આજ રોજ ભાદરવા સુદ નોમને શ્રી રામદેવજી મંદિર ટ્રસ્ટ નવાપુરા વણકરવાસ ખાતે નેજા તેમજ વિવિધ કાર્યક્રમો, સાંજે મહાપ્રસાદી, મહાઆરતી નું આયોજન કરવામાં આવેલ છે ટ્રસ્ટ મંદિર તરફથી. અને આજે અમારે ત્રેપન વર્ષ, બાવન વર્ષ પૂરા થઈ, ત્રેપન વર્ષમાં આ કામગીરીને કાર્યક્રમને થયા છે. અને આજે ત્રેપન વર્ષથી આ મંદિરની અવિરતપણે આ જ રીતે આટલા જ જોશ જુસ્સાથી આ કાર્યક્રમ કરવામાં આવે છે. અને ભાવિ ભક્તોને અને તેમજ પ્રેસ મીડિયા સૌનો ખૂબ ખૂબ આભાર અમે માનીએ છીએ કે આ કાર્યક્રમમાં અમને સહભાગી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.
મહારાજ કી જય. નવાપુરા વણકરવાસ ખાતે જે ramdevji મંદિર આવેલું છે એની સ્થાપના ઓગણીસો એકોતેરમાં થયેલી અને ભગવાન શ્રી રામાપીર ભગવાનનું અહીંયા મૂર્તિ સ્થાપન અને ખૂબ જ આનંદ અને ઉત્સાહથી ઓગણીસો એકોતેરથી અત્યાર સુધી આ ભાઈએ કહ્યું પ્રમાણે ત્રેપન વર્ષથી આ રામાપીર ભગવાનના નેજા ચડાવવાના ભાદરવા સુદ નોમના દિવસે નવાપુરા વણકરવાસમાં ભવ્ય પ્રોગ્રામ થાય છે. વણકરવાસ તેમજ આજુબાજુના તમામ વિસ્તારના અને અહીંયા નવાપુરામાંથી બહાર ગયેલા પણ જે આપણા અહીંના વિસ્તારના રહીશો છે તે આ દિવસે આવે છે, રામાપીર ભગવાનની ભાવભક્તિપૂર્વક પ્રાર્થના કરે છે અને પોતાની મનોકામના સિદ્ધ કરે છે. અહીંયા રામાપીર ભગવાનનું ખૂબ જ સત્ય છે અને આપની જે બી મનોકામના હોય તે સંપૂર્ણ રીતે પૂર્ણ થાય છે એવું અહીંયા રામાપીરના અનેક પરચાઓ આ વિસ્તારમાં મળેલા છે. બોલો રામાપીર ભગવાનની
જય.